રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં આજે ડ્રગ્સ નાબૂદી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત પોલીસ દ્વારા ચારસો બેતાલીસ ગુનાઓમાં જપ્ત કરવામાં આવેલ અંદાજે આઠ હજાર કિલોગ્રામ અને ત્રણસો એક્યાસી કરોડથી વધુની કિંમતના નાર્કોટિક્સનો નાશ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા રાજ્યમાં એન્ટી નાર્કોટિક્સ ટાસ્ક ફોર્સના વિધિવત પ્રારંભની જાહેરાત કરવામાં આવી છે. ગાંધીનગરમાં મુખ્ય મથક અને છ ઝોનલ કચેરીઓ સાથે કાર્યરત થનારી આ વિશિષ્ટ ફોર્સમાં બસો તેર જેટલા તાલીમબદ્ધ અધિકારીઓ, કર્મચારીઓ ફક્ત નાર્કોટિક્સના ગુનાઓ સામે જ કામગીરી કરશે. આ ઉપરાંત રાજ્યમાં ચાલી રહેલા મેન્ટર પ્રોજેક્ટને વધુ સઘન બનાવવા પણ પગલાં ભરવામાં આવશે. આ ઉપરાંત હાલ જામીન ઉપર છૂટેલા આશરે બે હજાર છસો ચાલીસ નાર્કોટિક્સના આરોપીઓ ઉપર એક હજાર નવસો ઇઠ્યોતેર પોલીસ મેન્ટર નજર રાખી રહ્યા છે. સાથે જ જનભાગીદારીને પ્રોત્સાહન આપવા કેન્દ્ર સરકારની માનસ હેલ્પલાઇન ઓગણીસ તેત્રીસને વધુ અસરકારક બનાવવામાં આવશે. નવી વ્યવસ્થા અંતર્ગત આ હેલ્પલાઇન પર મળતી માહિતી સીધી જ ગૃહ રાજ્યમંત્રીના કાર્યાલય સુધી પહોંચશે. આ સાથે આજે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ડ્રગ્સ વિરોધી લડતમાં ઉત્કૃષ્ટ કામગીરી કરનારા પોલીસ જવાનોને પણ બિરદાવવામાં આવ્યા છે. રાજ્ય સરકારની રિવોર્ડ પોલિસી અંતર્ગત સાત મોટા કેસોમાં સફળ કામગીરી કરનાર બાણું પોલીસ જવાનોને કુલ ઓગણત્રીસ પોઈન્ટ સડસઠ લાખની ઇનામની રકમ અર્પણ કરીને સન્માનિત કરવામાં આવ્યા છે. આ મહત્વના કાર્યક્રમ થકી રાજ્ય સરકાર ડ્રગ્સના કારોબારીઓને કડક ચેતવણી આપશે તેમજ નશામુક્ત ગુજરાતના નિર્માણ માટેની પ્રતિબદ્ધતાને વધુ એકવાર દોહરાવશે.